અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાવતી ઘટના પ્રકાશમાં આવી છે. અમરેલીના કુકાવાવ રોડ પર ચાલતી નગરપાલિકા સમિતિ સંચાલિત પ્રાથમિક શાળામાં ગઈકાલે નરાધમ શાળાના શિક્ષક આચાર્ય દ્વારા ધોરણ ચારની વિદ્યાર્થીની સાથે અભદ્ર પ્રકારની કુચેષ્ટા કરતા રંગે હાથ વિદ્યાર્થીનીના વાલી દ્વારા પકડવામાં આવ્યા બાદ આ મામલો અમરેલી તાલુકા પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પોલીસે આ પ્રકારની શાળાના શિક્ષક અને આચાર્ય મહેન્દ્ર કાવઠિયા સામે ગુનો નોંધ્યો હતો અને નરાધમ આચાર્યની ધરપકડ કરી હતી. વિદ્યાર્થીનીના વાલીના જણાવ્યા અનુસાર શિક્ષક મહેન્દ્ર કાવઠિયા દારૂ પીવાની ટેવવાળો છે અને અગાઉ પણ વિદ્યાર્થીનીઓને દારૂ પીવડાવ્યો હતો અને રિસેસ સમયમાં બે વિદ્યાર્થીની બાળક સાથે અભદ્ર કુચેષ્ટા કરતા રંગે હાથ ઝડપાઈ જતા પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધીને આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સમગ્ર શિક્ષણ જગત માટે શર્મસાર કરતા કિસ્સાથી શિક્ષણ જગત આખું સ્તબ્ધ થઈ ગયું છે અને આરોપીના મેડિકલ પરીક્ષણ સાથે પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.